નમસ્કાર દર્શક મિત્રો, Tahelka NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કોળી ઠાકોર સમાજ બાબતે રાજુગીરી બાપુ દ્વારા કથિત વાણી વિલાસના વિરોધમાં કરજણ પોલીસ મથકમાં ફરિયાદ કરવામાં આવી. વડોદરાના કરજણ પોલીસ મથકમાં કોળી ઠાકોર સમાજ વિશે રાજુગીરી બાપુ દ્વારા કથિત વાણી વિલાસ બાબતે કોળી સમાજ દ્વારા ફરિયાદ આપવામાં આવતા મુદ્દો ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. કોળી સમાજના લોકોનો આક્ષેપ છે કે રાજુગીરી બાપુએ કોળી ઠાકોર સમાજની લાગણી દુભાય તેવું નિવેદન કર્યું છે. 19મી મેના રોજ સોશિયલ મીડિયામાં એક ચેનલ પર રાજુગીરી બાપુ દ્વારા કથામાં કોળી ઠાકોર સમાજ વિશે કથિત જાતિ વિષયક શબ્દો બોલી સમાજની લાગણી દુભાય તેવી ટિપ્પણી કરી હતી. આ બાબતે કરજણ ખાતે ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં સોશિયલ મીડિયામાં રાજુગીરી બાપુ કથામાં બોલે છે કે આપણા સમાજની દીકરીઓ કોળી ઠાકોર સમાજમાં લગ્ન કરે છે તે સમાજ સંસ્કાર વિનાની સમાજ છે એવો આક્ષેપ કરવામાં આવ્યો. અભદ્ર ટિપ્પણીને લઈ ઠાકોર સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં પણ ઠેર ઠેર ક્ષત્રિય ઠાકોર સમાજના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે આવેદનપત્ર અને ફરિયાદો આપવામાં આવી રહી છે. કરજણમાં પણ આજરોજ ક્ષત્રિય ઠાકોર સેના અને ઠાકોર સમાજ દ્વારા રાજુગીરીએ કરેલ કથિત વાણી વિલાસ બાબતે કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. Reporter Ravi Saiyed, Tehelka News, Karjan.
આજ રોજ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા જે રાજુગીરી જે કોળી સમાજ અને ઠાકોર સમાજ વિશે ટિપ્પણી કરેલી તે બાબતે આજ રોજ કરજણ તાલુકા પોલીસ સ્ટેશનમાં આજ રોજ ફરિયાદ આપવામાં આવેલ છે અને એમના વિરુદ્ધ કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એના વિરુદ્ધમાં આજ રોજ પોલીસ સ્ટેશને ફરિયાદ આપેલ છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના, રાજેન્દ્રસિંહ ઠાકોર.